તો હેલો ગાઈઝ, આજે અમે જઈ રહ્યા છીએ મારા દાદાના ખેતરે, જ્યાં ઓરડી બનાવી છે અને એ અમે તમને બતાવશું આજે. તો જો ગાઈઝ, અમે પહોંચી ગયા છે ઓરડીએ અને હું તમને બતાવી રહ્યો છું. તો જો, તો ગાઈઝ, હું આ જગ્યા ઉપર ઘડીક બેસીશ અને બેસીને પછી હું તમને બીજો વિડીયો પણ કાલે કાલે અપલોડ થશે. તો ગાઈઝ, આ જગ્યા મારી બહુ ફેવરેટ છે અને મારા દાદાએ મારા માટે બનાવી છે આ ઓરડી. અને તો ગાઈઝ, આ જગ્યા મારી બહુ ફેવરેટ છે અને આ જગ્યા ઉપર હું કેમ આવું છું કે મારું મગજ શાંત કરવા માટે આ જગ્યા ઉપર આ ઉપર આવ્યા પછી મારું મગજ અને મારું દિલ બંને પણ શાંત થઈ જાય છે, એટલા માટે હું આ જગ્યા ઉપર અવારનવાર આવતો રહું છું. આ મારા મગજ શાંત કરવા માટે હું અહીંયા આવતો રહું છું. તો હું આ જગ્યા ઉપર ઘડીક બેસીશ, બેસીને પછી હું સીધો ઘરે જઈશ. આજના માટે અહીંયા હું આ વિડીયો પૂરો કરું છું.